હેલો મિત્રો, તો કેમ છો તમે બધા? મજામાં મજામાં જ. તો ફાઇનલી મિત્રો, આપણું પાર્સલ આવી ગયું છે અને તમે જોઈ શકો છો મિત્રો, આ છે આપણો ગ્રીન સ્ક્રીન પડદો.
તો આ રીતે એનું પેકિંગ છે, આપણે મંગાવ્યું છે મીશો એપમાંથી. તો આને અત્યારે તોડશું, આપણો પડદો કેવી રીતે આવ્યો છે હું તમને અત્યારે લાઈવ દેખાડીશ. તો આને અત્યારે તોડી નાખવી, બ્લેડને કટકે વડેથી આપણે સહેજ સહેજ કરી નાખવી. તો આપણો પડદો તો એક નંબર આવ્યો છે, ગ્રીન સ્ક્રીન પડદો છે અને વેલ્વેટ જેવું કાપડ છે આપણું. તો પડદો પણ સારો છે અને ઘાટો પડદો છે, આછો પડદો નથી. પડદો બહુ જ મસ્ત છે. આની પ્રાઇસની વાત કરીએ તો આપણે આવ્યો છે આ 249 રૂપિયામાં. તો આને હું થોડોક દૂર જઈને દેખાડીશ કે પડદો કેવડો છે. તો આપણો પડદો છે 6 થી 9 ફૂટનો. તો તમે જોઈ શકો છો પડદો પણ બહુ મસ્તીનો છે. ગ્રીન સ્ક્રીન પડદામાં કેવી રીતે બેકગ્રાઉન્ડ ચેન્જ કરવું એ હું આગલા વિડીયોમાં કહીશ. તો વિડીયો તમને અત્યારે ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો આવી રીતે એનું બેકગ્રાઉન્ડ બદલી જશે, તમે જોઈ શકો છો. તો હવે આપણા બધા જ વિડીયો આવશે બેકગ્રાઉન્ડમાં, તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને હવે મળીએ બીજા વિડીયોમાં.